અને ઘણા નીતિ ધર્મે હોય, હું માનું છું કે નીતિ ધર્મે હોય છતાંય એના ઘરમાં દુઃખ હોતું હોય છે. આવાય ઘણા બેઠા છે, તો એને એવું દુઃખ ના સમજી લેવું અને એમાંથી હિંમત હારી ના જવું. કદાચ એવું માનું કે એ દુનિયાનો સૌથી અઘરો રોલ છે અને એ ભગવાને તમને નિભાવવા આપ્યો છે નહીં, કારણ કે ભગવાન દુઃખે એને જ આપે જે સહન કરી શકે. ઘણા તો અહીં માઈક આંગળા આવે એ પણ આપણને એવું કે હવે ઘરે જઈને દવા જ પીવાની, તો એ પૂછવા હાટું અહીં ના આવે, પી લેવાય. હા, પી જ લેવાય. એવા રાકાની આ ધરતી ઉપર જરૂર ન. આ ધરતી તો એને યાદ કરે છે કે ગમે એવી વેળા વિપત્તિ અવળી બેઠી હોય ને તો એ માણસ હસતા મોઢે બજારમાં નીકળે, એના મોઢા ઉપર સહેજે તમને સંકોચ ના દેખાય અને એ ધરતી ઉપર હારા કામ કરી શકે. વાતો તો બધાય કરે, મને આમ મળ્યું હોત તો હું આમ કરે, મળ્યું હોય બધાય કરે, ના મળ્યું હોય ને કંઈક કરીને બતાવો ને તો એ દુનિયામાં કર્યું કહેવાય. આ તમારા ઘરે દસ લાખ પડ્યા છે ને એમાં પંદર હજારનું દાન કરો તો એ દાતાર નથી, પણ છેલ્લા તમારી પાસે એક વેળાનું ભોજન પડ્યું છે અને જમવા બરોબર એ પૈસા ખર્ચીને ઘર ઘરમાં જમવાનું બન્યું હોય અને કોક આવીને તમારા ઘરે ભિક્ષાન દે કે એવું બોલે અને એ થાળી ઉપાડીને એને આપી દે ને, એ દાતાર છે ભાઈ. બાકી એવું કોક મને ભગવાને આપ્યું હોત તો હું બાર હજાર લખાવત, એ બાર હજાર નો કોઈ દી વ્યાત આવવાનો નથી તાર ભાઈ, સમજાય? એટલે મારે કોઈનાથી વિરોધ નથી, પણ જાજી જગ્યાએ આ થાય છે અને આવું ના થતું હોય એ જગ્યાએ બેસી જજો, એ તમારા માટે સારી જ છે. અહીં છે ધક્કો ખાવાની જરૂર ના. કોઈ એવું કીધું મફતમાં હું તમારું કામ કરી દે, કીધું હોય કહો. અને આ તો જગત છે ભલામણા. જો મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ જેવાને જપ ન લેવા દીધો તો તમારે મારે હું સમજાય? એટલે કઈ દુઃખ તમે અંદર ઉતારશો ને તો જ તમે દુઃખી થશો. બાકી જે કંઈ છે એની સામે લડવાનું છે અને કર્મ કરવા નીકળી જાઓ. કદાચ તમારા કર્મો નીતિ ધર્મ સાચો હોય ને તો હું એવું માનું છું કે જે તમે નથી મેળવી ક્યાં ને, કાલ ભણી ગણીને તમારા દીકરા દીકરી મોટા થશે ને તો એ વસ્તુ એને એના ભણતરથી એને મળશે, દાણા જોવરાએ નહીં મળે. આવું લખીને આપું, સમજાય? તો આ કેટલા જોવરાવાનું? હાથ ઊંચો કરો.
હવે ભલા માણસ જો આટલું સમજાવું તો મગજમાં ના ઉતરે કે મેં તમને એ કીધું, આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી. સમજાય છે? અને આની તો કોઈ વ્યાખ્યા ના હોય, અને હું કોઈ મૂર્ખ નથી ભલામણા કે મેં એ વેદના, એને જે પ્રાણ છોડ્યા એ દ્રશ્ય મેં જોયું છે ને, ત્યારે મને એમ થયું કે આ જીવ કેટલો પવિત્ર છે કે ક્ષણિક વારે એના પોતાની જાતનો વિચાર કરી કર્યા વગર કોકના માટે પ્રાણ આપી દીધા. ભાઈ, આ એને નમન છે ભાઈ, આ એ નમો છું, એની ઉપર ભરોસો છે.